સુરતના ઉધના વિસ્તારમાં આવેલ સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલમાં સફળતાનો નવો અધ્યાય લખાયો છે. તાજેતરમાં જાહેર થયેલા ધોરણ દસના પરિણામોમાં શાળાના વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ સાથે શાનદાર સફળતા મેળવી છે. કેવળ એ વન ગ્રેડ જ નહીં, પરંતુ ઘણા વિદ્યાર્થીઓએ ઉત્તમ ટકા સાથે પરીક્ષામાં સફળતા મેળવી છે, જે શાળાની કડક તૈયારી અને શિક્ષણની ગુણવત્તાને સાબિત કરે છે. આ પ્રસંગે શાળાના સંચાલક શ્રી હર્ષદભાઈ ગોઠી દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષક વર્ગને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમણે કહ્યું કે વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોના સમર્પણથી આ સફળતા શક્ય બની છે. શાળાની આ સિદ્ધિ સમગ્ર ઉધના વિસ્તાર માટે ગૌરવની વાત છે. વિદ્યાર્થીઓને તેમના ઉજળા ભવિષ્ય માટે અનેક શુભેચ્છાઓ. સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલનું ઉજળતું નક્ષત્ર હવે ઊંચાઈઓ તરફ આગળ વધી રહ્યું છે અને આ સફર હજી પણ યથાવત રહેશે તેવી આશા સાથે અમે પણ વિદ્યાર્થીઓને સફળતા માટે અભિનંદન પાઠવીએ છીએ. વધુમાં શાળાના સંચાલક શ્રી હર્ષદભાઈ ગોઠીએ વિદ્યાર્થીઓ અને શિક્ષક મંડળને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે આ સફળતા શિક્ષકોના માર્ગદર્શન અને વિદ્યાર્થીઓના મહેનતનું પરિણામ છે.
મારું નામ હર્ષદ નટવરલાલ ગોઠી છે. સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલનો સંચાલક છું. આ વર્ષે બે હજાર ચોવીસ પચીસ એસએસસી બોર્ડની અંદર જે અમારા શાળાનું જે રિઝલ્ટ આવેલું છે એ ખૂબ જ સુંદર આવેલું છે. અમારી શાળામાં ત્રણ માધ્યમ ચાલે છે, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમ. અને આ ત્રણેય મીડિયમમાં થઈને અમારે ત્યાં સાત વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવેલા છે અને અઢાર વિદ્યાર્થીઓ એ એ ટુ ગ્રેડમાં આવેલા છે. તો આમ અમારા સમગ્ર ઉધના વિસ્તારની અંદર અમારી શાળાનું જે જે રિઝલ્ટ છે એ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કરેલું છે અને દર વર્ષે આવી જ રીતે અમારી શાળાનું રિઝલ્ટ આવતું રહે છે. આ રિઝલ્ટ પાછળ અમારા શિક્ષકોનો અને તેમજ વિદ્યાર્થી વાલીનો ખૂબ જ સહકાર અમને મળેલ છે, જેના દ્વારા અમે આવું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકીએ છીએ. વિદ્યાર્થીઓને દસમા ધોરણ પછી ઘણી બધી કારકિર્દીઓની તક રહે છે, તો અમે એના માટે પણ એ લોકોનું કેરિયર ગાઈડન્સ માટેનો એક સેમિનાર રાખેલો હતો, જેમાં વિદ્યાર્થીઓને એ અંગેની જાણકારી આપવામાં આવેલી હતી. એ ઉપરાંત ધોરણ દસમાં બોર્ડની પરીક્ષાનો હાવ ન રહે એ હેતુથી અમે મોડલ ટેસ્ટનું પણ આયોજન કરેલું હતું અને એ મોડલ ટેસ્ટના આયોજનના આધારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાનો હાવ રહ્યો ન હતો અને મુક્ત મને એ લોકોએ પરીક્ષા આપી હતી, જેને કારણે આજે આ સારું રિઝલ્ટ અમે જોઈ શકીએ છીએ. આમ અમે દરેક વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર સફળતા મળે અને ખૂબ જ આગળ વધે, તેઓ કારકિર્દીમાં પોતે પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે વિરમું છું. અસ્તુ, જય હિન્દ.
નમસ્તે, મારું નામ આશુતોષ હર્ષદભાઈ ગોઠી છે. હું રોયલ ઇંગ્લિશ સ્કૂલ હેન્ડલ કરું છું. અમારા સરે ઓગણીસો નવ્વાણુંમાં લિટલ સ્ટાર સ્કૂલ સ્ટાર્ટ કરી હતી. બે હજાર સાતમાં રામકૃષ્ણ હિન્દી વિદ્યાલય ચાલુ કરી હતી અને બે હજાર બારમાં રોયલ ઇંગ્લિશ સ્કૂલ શરૂ કરી હતી. અમને જણાવતા ઘણી ખુશી થાય છે કે આ વખતે ત્રણેય માધ્યમની અંદર જે બે હજાર ચોવીસ પચીસની બોર્ડની એક્ઝામ દસમા ધોરણની થઈ હતી, એમાં અમારા ટોટલ સાત વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે અને અઢાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા છે. આની પાછળ છોકરાઓનું અને અમારા ટીચરોનું અને અમારી જે ભણાવવાની પદ્ધતિ છે એ ખૂબ જ સરસ છે, જેને કારણે અમારું આ રિઝલ્ટ આવ્યું છે અને આગળ વર્ષે ને વર્ષે આનાથી સારું, સારામાં સારું રિઝલ્ટ આવતું રહેશે. Thank you. જય હિન્દ.
મારું નામ લેખડિયા હેની હિમાંશુ કુમાર છે. હું લિટલ સ્ટાર સ્કૂલમાં ભણું છું. મેં ધોરણ દસમાં ખૂબ સારી રીતે સિદ્ધિ પ્રાપ્ત કરી છે. મારા P R ninety eight point ninety આવ્યા છે, તેમજ મારા ટકા એટલે કે પર્સન્ટેજ નાઇન્ટી ફોર આવ્યા છે. અને મને આ માટેનું માર્ગદર્શન મારા શાળાના શિક્ષકો તેમજ મારા માતા પિતાના આશીર્વાદોથી મળ્યું છે. અને મારા ગણિતમાં સોમાંથી સો આવ્યા છે, એ માટે પણ મને સરે ખૂબ જ મહેનત કરાવી છે અને મેં પણ મહેનત કરી છે. અને હું આગળ કોમર્સ કરવાની છું અને આ જ સ્કૂલમાં છું અને હું આગળ આવી રીતે જ મહેનત કરીશ અને આ સ્કૂલનું નામ રોશન કરીશ અને તેની સાથે સાથે મારા માતા પિતાનું નામ પણ રોશન કરીશ.
મારું નામ તિગવડે પૂજા છે. હું લિટલ સ્ટાર સ્કૂલમાં ભણું છું. મારા ધોરણ દસમાં percentage ninety four point one six આવેલા છે અને percentile ninety eight point ninety આવેલા છે. મારી આ સફળતાનું કારણ એટલું જ છે કે આ શાળાના શિક્ષક મિત્રો તેમજ આચાર્ય શ્રી હર્ષદ સરનું ખૂબ જ પ્રોત્સાહન રહ્યું છે અને મારી આ સિદ્ધિનું કારણ એ જ છે કે મારા મમ્મી અને ભાઈએ મારા પાછળ ખૂબ મહેનત કરી છે અને હું આવી જ રીતે નામ રોશન કરીશ એમનું, એવું મને લાગે છે. Thank you.
મારું નામ કાયસ્થ નિયતિ છે. હું લિટલ સ્ટાર હાઈસ્કૂલમાં ભણું છું. મેં મારા દસમામાં ninety seven point sixty four મારા પીઆર છે અને મારા પર્સન્ટેજ નાઇન્ટી ટુ છે. આ સફળતા પ્રાપ્ત કરવા માટે મારા શિક્ષક મિત્રો, મારા માતા પિતાનો ખૂબ જ સહકાર રહ્યો છે મારી સાથે. હું આગળ અગિયાર સાયન્સમાં એડમિશન લઉં છું. હું મારા માતા પિતાનું નામ આમ જ રોશન કરતી રહીશ.